તો અહીંયા કોઈનો જન્મ બી નથી અને અહીંયા કોઈનું મૃત્યુ બી નથી એમ. અહીંયા કોઈ આવતું બી નથી અને અહીંયા કોઈ જતું બી નથી એમ. જે કંઈ ક્રમ ચાલી રહ્યો છે સૃષ્ટિમાં એ રૂપાંતરણ છે. એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય. ન તો કોઈ ચીજનો જન્મ થાય કે ન કોઈ ચીજનું મૃત્યુ થાય. જેવી રીતે આ શરીર છે તો શરીર પદાર્થથી બનેલું છે અને પદાર્થ છે એ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય, મૃત્યુ ના થાય. એનું રૂપાંતરણ થાય પણ મૃત્યુ ના થાય. એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય. અને આત્મા છે એ પ્રતિપદાર્થ છે, તો એનું તો વળી કોઈ રૂપાંતરણ ન થાય. એ તો જેવો જ છે તેવો ને તેવો જ છે. અને ઈશ્વર છે તો ઈશ્વર છે એ તો એન્ટી પદાર્થ છે, તો એ તો અનંત કાળથી એવો ને એવો છે એમ. એ તો આવતો બી નથી, જતો બી નથી, એનું જન્મ બી નથી અને મૃત્યુ બી નથી એમ. તો અહીંયા કોઈ વસ્તુ આવતી બી નથી અને કોઈ વસ્તુ જતી બી નથી, કોઈનો જન્મ બી નથી અને કોઈનું મૃત્યુ બી નથી. એક એક્ઝામ્પલ સાથે સમજાવો તો જેવી રીતે હિમાલયના શિખર ઉપરથી ગંગાજી પ્રગટ થઈ અને ફોર્સ જનરેટ થયો, તો કોઈ ઋષિએ ગંગાનું પાણી હતું એનું આચમન કર્યું અને એક સંસ્કાર નાખ્યો ગંગામાં કે તું તો બહુ મીઠી છે. પછી વળી ત્યાંથી પ્રવાહિત થતા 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 ક્યાંય આગળ નીકળી તો કોઈ ઋષિએ એક ડૂબકી મારી અને બહાર નીકળી અને પછી ગંગાનામાં બીજો સંસ્કાર નાખ્યો કે તારામાં બહુ વેગ છે એમ, સ્પીડ છે, એટલે હર હર ગંગે. તો એનામાં બીજો સંસ્કાર પડ્યો. ત્રીજા ઋષિ મુનિઓએ ડૂબકી મારી અને આ કિનારેથી ઓલા કિનારે ગયા, તો એ ઋષિએ કીધું કે તારા બે કિનારા બી છે એમ ગંગાને.
પછી વળી કોઈ ઋષિએ કીધું કે તારામાં બી બહુ છે એમ, તો ગંગાનામાં આ બધા સંસ્કારો પડવા લાગ્યા, step by step, step by step, step by step. કોઈએ કીધું કે તું બહુ મીઠી છે, કોઈએ કીધું કે તારી બહુ સ્પીડ છે, કોઈએ કીધું કે તારા બે કિનારા છે, વગેરે વગેરે. આ બધું લઈ અને ગંગા ધીરે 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 સમુદ્રની નજીક પહોંચી એટલે વેક્યુમ ફિલ્ડ સર્જાણું. વેક્યુમ ફિલ્ડ એવું સર્જાણું કે ગંગાને ડર લાગવા માંડ્યો કે હવે જો આ વેક્યુમ ફિલ્ડ તૂટ્યું અને સરિતા સાગરમાં જતી રહી તો શું થાય એમ. પણ ગંગાનું વિચારેલું કઈ કામ ના આવે એમ. ધીરે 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 સમુદ્રના નજીક જવા લાગી તેમ તેમ વેક્યુમ ફિલ્ડ સર્જાવા લાગ્યું કે હવે મારું રૂપાંતરણ થઈ જશે તો શું થશે એમ. પણ એનું વિચારેલું કઈ કામ ના આવે. સમુદ્રનો કિનારો નજીક આવ્યો અને થડ દઈને તૂટી કિનારો અને સરિતા સાગરમાં જતી રહી. તો સરિતા હતી તો સાગર થઈ ગઈ, મીઠી હતી તો ખારી થઈ ગઈ, અને બે કિનારા હતા જે ગંગાના એ અસીમ થઈ ગયા. અને સમુદ્રમાં જઈને ક્યાં ઊભી રહેશે મારા લાલ? ત્યાં સૂર્ય એને બાષ્પી કરી, બાષ્પી બાષ્પીભૂત કરી અને હવાના ઘોડા ઉપર સવારી કરી અને પુનઃ પાછી આકાશ ગંગામાં જતી રહી. અને આકાશ ગંગામાં જઈ અને પાછી વાદળીમાં ડેવલપ થઈ અને પુનઃ પાછી ફેર આવી અને હિમાલયના શિખર ઉપર ઉતરી. હવે તું મને એમ કે કે ક્યાં ગંગાનો જન્મ છે અને ક્યાં ગંગાનું મૃત્યુ છે? ગંગા કોઈ દાડો આવતી બી નથી અને ગંગા કોઈ દાડો જતી બી નથી એમ. ગંગા તો સર્કલ છે, સર્કલ. સર્કલમાં સમજો કે નહીં?
જી.
સર્કલ છે. અહીંયા કોઈ વસ્તુનો જન્મ બી નથી અને કોઈ વસ્તુનું મૃત્યુ બી નથી એમ.
મૃત્યુ.
કોઈ વસ્તુ આવતી બી નથી અને કોઈ વસ્તુ જતી બી નથી એમ. માત્ર એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય. હા, ગંગા એકવાર બરફ બની જાય, એકવાર જળ બની જાય અને એકવાર વરાળ બની જાય. એ ક્રમશઃ એ ચાલ્યા કરે એમ, step by step, step by step. આવું છે મારા લાલ.